નમસ્કાર ધોરણ 10ના વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ 10 વિષય મિત્રો વિજ્ઞાન છે, જે તમારી ગાલા અસાઇનમેન્ટ બુક 2026 છે. તો એની અંદર જે મિત્રો પ્રશ્નપત્ર 2નું વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન આજના વિડીયોમાં આપણે જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને પૂરો જોજો. આપણે આ ચેનલ પર તમે ન હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ પણ તમે જરૂરથી કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ, બરાબર. તો વિભાગ બીની અંદર જે પ્રથમ પ્રશ્ન છે, વિઘટન પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયાઓની વિરુદ્ધ પ્રક્રિયા શા માટે કહેવાય છે અને આ પ્રક્રિયા માટેના સમીકરણો લખવાનો છે. મિત્રો, આ પ્રશ્ન મોસ્ટ ટાઈમ બી જે તમારી બોર્ડ એક્ઝામમાં પૂછાઈ શકે એવો છે, તો ખાસ ધ્યાન આપજો. તેના જવાબમાં છે કે વિઘટન પ્રક્રિયામાં એક જ એટલે કે એકલ પ્રક્રિયા તૂટીને વધુ સરળ બે કે તેથી વધુ નિપજો આપે છે. બીજો મુદ્દો છે કે જ્યારે સંયોગીકરણ પ્રક્રિયા એ એવી પ્રક્રિયા છે કે જેમાં બે કે તેથી વધુ પ્રક્રિયાઓમાંથી એક જ નિપજનું જે નિર્માણ થાય છે અને આથી વિઘટન પ્રક્રિયાઓને સંયોગીકરણ પ્રક્રિયાઓ કરતાં વિરુદ્ધ કહેવાય છે અને જે નીચેના ઉદાહરણ પરથી સ્પષ્ટ કરી શકાય છે, બરાબર. અહીં તમે ઉદાહરણ જોઈ શકો છો. ખાસ આ મિત્રો, ખાસ તમે જે અહીં ઉદાહરણ તૈયાર કરી લેજો, બરાબર. પછી નેક્સ્ટ છે 26 નંબર, આયનીય સંયોજનોના ચાર સામાન્ય ગુણધર્મો લખવાના છે. તો આમાં જવાબમાં છે કે ભૌતિક સ્વભાવ સામાન્ય રીતે બરડ હોય છે, ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા હોય છે, સામાન્ય રીતે પાણીમાં દ્રવ્ય હોય છે અને વિદ્યુતનું વહન કરે છે. પછી 27 નંબરનો પ્રશ્ન છે કે પોષણના આધારે સજીવોના મુખ્ય બે પ્રકાર ટૂંકમાં સમજાવો. તેનો મિત્રો જવાબ છે કે ઉર્જા અને દ્રવ્યની જરૂરિયાતો બધા સજીવોમાં સામાન્ય હોય છે. પોષણ પ્રાપ્તિના આધારે જે સજીવોના પ્રકાર, પહેલું છે સ્વયંપોષી. તો આ સજીવો જે સરળ દ્રવ્યો, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ અકાર્બનિક સ્ત્રોત રૂપે પ્રાપ્ત કરે છે અને બધી જ જે લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુઓ સ્વયંપોષી છે. પછી બીજું છે વિષમપોષી. તેમાં છે કે આ સજીવો અન્ય સજીવોમાંથી જટિલ પદાર્થો ખોરાક રૂપે મેળવી તેને સરળ પદાર્થોમાં વિઘટન જે ઉદ્દીપકો ઉત્સેચકોનો ઉપયોગ કરે છે અને વિષમપોષીઓનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સ્વયંપોષીઓ પર આધારિત છે અને જે પ્રાણીઓ અને ફૂગ વિષમપોષી છે, બરાબર. ખાસ યાદ રાખજો. પછી નેક્સ્ટ છે પાન ફૂટીમાં પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનન આકૃતિ દોરીને સમજાવવાનું છે. મિત્રો, આ પ્રશ્ન મોસ્ટ ટાઈમ બી છે, ઘણી વખત બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે. ખાસ આ પ્રશ્ન તમે તૈયાર કરી લેજો, બરાબર. તેની મિત્રો આકૃતિ સહિત તમને અહીં જવાબ આપેલો છે, તો ખાસ વિડીયોને સ્ટોપ કરીને વાંચી લેજો. પછી નેક્સ્ટ જે સ્ત્રીમાં અંડકોષ ફલિત ના થાય તો શું થાય? તેનો પણ તમને સરસ મજાનો જવાબ અહીં આપેલો છે સ્ક્રીનમાં, તો ખાસ મિત્રો વિડીયોને સ્ટોપ કરીને તમે વાંચી લેજો, બરાબર. પછી નેક્સ્ટ છે 30 નંબર છે કે મોતિયો શું છે, તેને કેવી રીતે દૂર કરી શકાય? તો કે મોટી ઉંમરની વ્યક્તિની આંખના લેન્સમાં દૂધિયા રંગનું અને વાદળછાયું પડ જામી જાય છે, જેથી તે અષ્ટ એટલે કે જોવાની ક્ષમતા ગુમાવે છે, તેને મોતિયો કહેવાય છે, જેને સર્જરી દ્વારા તેને દૂર કરી પણ શકાય છે, બરાબર.
પછી નેક્સ્ટ છે, એક વિદ્યુત બલ્બના ફિલામેન્ટમાંથી 0.4 એ વિદ્યુત પ્રવાહ 4 મિનિટ સુધી વહે છે, તો પરિપથમાં વહન પામતો વિદ્યુત ભાર ગણવાનો છે. બરાબર છે. તો એનો જવાબ છે એ તમને સ્ક્રીનમાં આપેલો છે, તો ખાસ તમે જોઈ લેજો. પછી ઘર વપરાશમાં વિદ્યુત ઉપકરણોને પરિપથમાં શ્રેણીમાં શા માટે જોડવામાં આવતા નથી? બરાબર છે. તેનો જે જવાબમાં છે કે જો શ્રેણી જોડાણવાળા ઘરના પરિપથમાં કોઈ વિદ્યુત સાધનમાં ખામી હોય તો ઘરના બધા સાધનો કાર્ય કરતા બંધ થઈ જાય છે. બરાબર છે. એમાં જુદા જુદા સાધનોને ચાલુ રાખવા માટે જુદા જુદા પ્રવાહની જરૂર પડે છે, પણ શ્રેણી જોડાણમાં બધા સાધનોમાં વહેતો પ્રવાહ સમાન હોય છે, તેથી પાવરમાં વધઘટ થાય છે, જે સાધનોને નુકસાન પહોંચાડે છે. અને ખૂબ જ લાંબા તાણના ઘરેલું શ્રેણી પરિપથનો અવરોધ ઊંચો હોય છે, તેથી પાવર વ્યય વધે છે અને વિદ્યુત ઉર્જાનો વ્યય વધુ થાય છે, કારણ કે એક જ સાધનનું કાર્ય જોઈતું હોય તો પણ શ્રેણીમાં જોડેલા બધા જ સાધનોને ચાલુ રાખવા પડે છે. પછી નેક્સ્ટ છે, કારણ આપો. આપણા ઘરોમાં આપણે બે જુદા જુદા પ્રવાહ એટલે કે રેટિંગવાળા પાવર સપ્લાયનો ઉપયોગ કરીએ છીએ. તેનો મિત્રો તમને સરસ મજાનો જવાબ આપેલો છે. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ઘણી વખત આ પણ પ્રશ્ન પૂછાયેલો છે, તો ખાસ મિત્રો આ જે પ્રશ્ન તમે તૈયાર કરી લેજો. પછી નેક્સ્ટ 34 નંબર છે કે આહાર શૃંખલામાં ઉત્પાદકોથી તૃતીય ઉપભોગ્યો સુધી પહોંચતા પ્રાપ્ત ઉર્જાનું પ્રમાણ ક્રમશઃ ઘટતું જાય છે, કારણ આપીને સમજાવવાનું છે. બરાબર. આ પણ મિત્રો એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન હતો. પછી તફાવત લખો જૈવ વિઘટનીય કચરો અને જૈવ અવિઘટનીય કચરો. મિત્રો આ પ્રશ્ન પણ મિત્રો મોસ્ટ આઈએમપી છે, આ પણ ઘણી વખત એક્ઝામમાં પૂછાયેલો છે બોર્ડ એક્ઝામની અંદર. તો ખાસ મિત્રો આ પ્રશ્ન ખાસ તમે તૈયાર કરી લેજો. તમને પ્રશ્નરૂપી પણ પૂછી શકે છે, પછી તમને જે તફાવતમાં પણ પૂછી શકે છે, તો ખાસ આ પ્રશ્ન તમે તૈયાર કરી લેજો. પછી નેક્સ્ટ છે, વનસ્પતિમાં ઉત્સર્જન સમજાવવાનું છે, તો એનો પણ તમને અંદર જવાબ આપેલો છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો વિડીયોને સ્ટોપ કરીને જોઈ લેજો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આટલું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને પણ તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you so much for watching. જય હિન્દ, જય ભારત.